નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી ઝાંસી રાણી મેદાન ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી ટુર્નામેન્ટનું દીપ પ્રાગટ્ય કરી મેચની શરૂઆત કરવા ઉદઘાટન પ્રસંગે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગોર વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે જીતુ આયરે શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ વોર્ડ નંબર નવના મહામંત્રી ઉમેશ જોશી સયાજીગંજ વિધાનસભાના કમિટીના ચેરમેન મેહુલ લાખાણી વોર્ડ નંબર નવના પૂર્વ પ્રમુખ પરેશ ભટ્ટ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી સૌથી મોટી ટુર્નામેન્ટની રન ટ્રોફી ચેમ્પિયન ટ્રોફી અને ટી શર્ટનું અનાવરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું ક્રિકેટ ટુર્નામેન્ટ એકવીસ છ થી દસ કલાક દરમિયાન રમાશે જેમાં વોર્ડ નવ વિસ્તારની સોસાયટીઓની ત્રણસો પાસઠ જેટલી ટીમોએ ભાગ લીધો છે ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમોને ટી શર્ટ અને ટેનિસ ક્રિકેટની કીટ નિઃશુલ્ક આપવામાં આવી પ્રથમ વિજેતા ટીમને એકત્રીસ હજાર દ્વિતીય વિજેતા ટીમને રૂપિયા અગિયાર હજારનું નું ઇનામ ટ્રોફી એનાયત કરાશે વર્લ્ડ નવની દરેક સોસાયટીમાંથી લોકો ટીમ બનાવીને આ ટુર્નામેન્ટમાં જોડાઈ અને પોતાની સોસાયટીનું પ્રતિનિધિત્વ કરે તે હેતુથી આયોજન છે જેમાં પુરુષો પોતાની સોસાયટીની ટીમમાં ભાગ લઈ રમશે ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહાનુભાવોના હસ્તે ટુર્નામેન્ટનું શરૂઆત કરવામાં આવી હતી મહાનુભાવો દ્વારા બેટિંગ કરી મેચને ખુલ્લો મુકવામાં આવ્યું મહાનુભાવો દ્વારા બંને ટીમના ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું નમસ્કાર મિત્રો સૌથી પહેલા તો વોર્ડ નંબર નવ ના તમામ યુવાનોને હું ખૂબ ખુબ અભિનંદન આપું છું કારણ કે રમશે વોર્ડ નંબર નવ જીતશે વોર્ડ નંબર નવ તો જુઓ છો કે આજે ત્રણ થી પણ વધારે વોર્ડ નંબર ના યુવાનો ના દરેક યુવાનો આજે રમવા માટે તૈયાર થઈ ગયા છે રજીસ્ટ્રેશન થઈ ગયા છે આજને ઇનોગ્રેશન પણ થઈ ગયું છે કારણ કે યુવાનોની અંદર મોબાઈલમાંથી એમને જ્યારે દૂર કરવા હોય તેમને મેદાન પર લાવવા જોઈએ છેલ્લા પાંચ પાંચ વર્ષથી શ્રીરંગ દ્વારા પોતે ક્રિકેટ રમતા આવ્યા છે અને બધા જ યુવાનોને સાથેની બધા જ યુવાનો છોકરાઓ છે એ રમવા માટે આ આ આનું મુખ્ય ગોલ એવું છે કે તમે જુઓ છો કે ચોવીસ કલાકમાંથી દીકરાઓ અધા અઢાર એક કલાક રાત્રે પણ મોબાઈલમાં વ્યસ્ત હોય છે પણ જ્યારે ક્રિકેટની મેચ હોય છે છેલ્લા ચાર વર્ષથી અમે જોયું છે કે મોબાઈલ દરમિયાન તમે હમણાં પણ કેમેરો મારીને જોશો ભાગે બે પાંચ છોકરાઓના હાથમાં કદાચ મોબાઈલ હશે ત્રણ ચાર હજાર લોકોમાંથી પણ તો આ એક વસ્તુ છે સાથે સાથે આ વિસ્તારની સંગઠન સાથે સાથે અને આમાં કોઈ પણ જાતની ફી નથી કોઈ નિઃશુલ્ક છે દરેક છોકરાઓ રમશે દરેક છોકરા જીતશે જે હારશે એને પણ અમે ક્રિકેટની કીટ આપવાના છે દરેક છોકરાઓને ટી શર્ટ આપવાના છે અને એના કરતા મને વધારે ચાર ચાર વર્ષથી આ ક્રિકેટ ખેડૂતો કોઈ પણ જાતના કકડાટ વગર હર હંમેશા છોકરાઓ અમને સપોર્ટ કરતા હોય છે આ વિસ્તારના દરેક યુવાનો હર હંમેશા અમારી સાથે સુખમાં પણ રહ્યા છે દુઃખમાં પણ રહ્યા છે પાણીનું પૂર આવી હોય કોરોનાનો સમય આવ્યો હોય કે પછી એમનો નવરાત્રી હોય ગણપતિ હોય હર હંમેશા અમને યાદ કરતા હોય છે અને અમે એમના જોડે રહે છે એટલે આ વોર્ડ નંબરનું અમારું પરિવાર છે એટલે પરિવારનો દીકરો હોય પરિવારની દીકરી હોય પરિવારના યુવાનો હોય પરિવારના વડીલો હોય વડીલોને ફરવા લઈ જવાનું બહેનોની યાત્રાઓ કરાવવાની છોકરીઓને બી ફરવા લઈ જવાનો પિક્ચર બતાડવાના સાથે સાથે એમને એજ્યુકેશન જોવાનું વિદ્યાર્થીઓનું સન્માન એમનો સુંદરકાંડ ગણપતિ નવરાત્રિ સાથે સાથે સ્પોટ પણ જરૂરી છે તો આ સ્પોટ સાથે પણ ત્રણ હજાર લોકો જોડાયા છે સૌ યુવાનોને આજે અભિનંદન પાઠવું છું અને શ્રીરંગને પણ એની સમગ્ર ટીમ ફક્ત રાજેશ આયરે રે કે શ્રીરંગ આયરે નથી ખૂબ મોટી સોજ એમની અમારી ટીમ છે કે દર વખતે આવા કાર્યક્રમોની અંદર હોય છે આજે સયાજીગંડ વિધાનસભાના અમારા ધારાસભ્ય શ્રી કેવુરભાઈ રોકડીયાની સાથે એમને આજે ઉદઘાટન કર્યું છે ધર્મેશભાઈ પંચાલ અમારા શિક્ષણ સમિતિના સભ્ય અમારા વિજયભાઈ માસ્તર એવું મેહુલભાઈ લાખાણી અને સમગ્ર ભારતીય અમારા આ વિસ્તારના સૌ અગ્રણીઓ દ્વારા અને ખાસ કરીને યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ જ રીતના સમગ્ર વડોદરા શહેરની અંદર અમે તો સમગ્ર વડોદરામાં પણ કરવા માંગીએ છે પણ ટીમો એટલી બધી હોય છે દિવસો મર્યાદિત હોય છે જેના માટે વોર્ડ નંબર નવું જ પહોંચી નથી વળતા આ વિસ્તારનો શું અગાઉની મેચોમાં પણ અમે આના પછી આજુબાજુના વોર્ડોને પણ લઈશું એના પછી અમે વડોદરાને પણ હું છું દરેક હું વોર્ડના લોકોને જણાવું છું દરેક કોર્પોરેટર હશે સોશિયલ વર્કર હશે તો ફક્ત આપણું કામ નગરસેવક એ નળગટર રસ્તા તો છે જ પણ એની સાથે સાથે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે આપણે એ લોકોને સમાજની સાથે જોડીને એક સંગઠન કરવું હોય તો આવી બી એક રીત હોય છે અને આ દર વખતે અમે કરીએ છીએ દરેક યુવાનોને ખૂબ ખૂબ ફરી એકવાર અભિનંદન આપું છું અને જે જીતશે બસો ઇઠ્યાસી ઓફિશિયલ ટીમ છે અને બાકીની બીજી ટીમો છે ત્રણસો પાસઠ માંથી જયારે જીતશે ત્યારે સાડા છ ફૂટ ની ટ્રોફી જીતશે અને મને એવું લાગે જે લોકો પાર્ટિસિપેટ થયા બધા જીતી ગયા છે સૌને અભિનંદન વંદે માતરમ જય સાયનાથ જીતશે વોર્ડ નંબર નવ ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ નું નિઃશુલ્ક આ નું આયોજન કરવામાં આવે છે જે ટુર્નામેન્ટની અંદર ભાગ લેનાર તમામ ટીમો ટીમોને અહીંયાથી નિઃશુલ્ક અહીંયાથી ક્રિકેટની કીટ આપવામાં આવશે એવી જ રીતે જે ટી શર્ટો છે એ તમામને અહીંયાથી નિઃશુલ્ક આપવામાં આવશે આ ટૂર્નામેન્ટની અંદર કોઈપણ પ્રકારની ફીઝ લેવામાં નથી આવી અને એવી રીતે વોર્ડ નંબર નવની તમામ સોસાયટીઓ આ ટૂર્નામેન્ટની અંદર ભાગ લે તે હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટની અંદર આપજો કે તમામ જે બોમ્બે સ્ટાઇલ ક્રિકેટની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે બાઉન્ડ્રીની બહાર ડાયરેક્ટ બોલ જાય તો તે આઉટ કહેવાય છે પણ બાઉન્ડ્રીને જો બોલ વાગે તો સિક્સ કહેવાય તે સાથે જે બોમ્બેની અંદર જે રમાતી જે પ્રથમ રમાવાની જે સ્ટાઇલ શરૂ થઈ હતી કે જે નાના ગ્રાઉન્ડની અંદર રમાય મને બે ત્રણ મિત્રોએ પૂછ્યું કે કેમ બોમ્બે સ્ટાઇલ પોતાની વડોદરાની સ્ટાઇલ કેમ નહીં કેમ કે વડોદરાએ તો આટલા બધા ખેલાડીઓ આપ્યા છે પણ ત્યારે મને એમને કહેવું પડ્યું કે બોમ્બે સ્ટાઇલ એટલે કે આપણાને સચિન અને દ્રવિડ જેવા ખેલાડીઓ પણ જોઈએ છે કે જે ગ્રાઉન્ડ શોટ રમીને લાંબા લાંબા ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આ ટુર્નામેન્ટ એટલે કે મેચો રમી શકે એટલે કે ગ્રાઉન્ડ શોટ રમવા પણ જરૂરી છે ફોર મેચ ક્યારેય નથી જીતાતી એક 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 રન ભેગો થાય ત્યારે મેચ જીતાતી હોય છે અને એ જ રીતે આજે બોમ્બે સ્ટાઇલ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે આવેલા તમામ મીડિયા મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ભાગ લીધેલા તમામ જે ટીમો છે જે સોસાયટીના મેમ્બર્સ છે મારા મિત્રો છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા તમામ વડીલોનો પણ હું આભાર માનું છું શુભારંભ કરવામાં આવ્યો આજના દિવસે આ ટુર્નામેન્ટનું જે શુભારંભ છે તે અમારા સહાયજીગંજન વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને મારા મિત્ર મોટાભાઈ એવા કેવળભાઈ રોકડિયાના હસ્તે આ ટુર્નામેન્ટનું સ્વાગત કરવામાં આવ્યું પૂર્વ કાઉન્સિલર એવા ધર્મેન્દ્રભાઈ પંચાલ સાથે અમારા જે મેહુલભાઈ લાખાણી સાથે મારા પિતાશ્રી રાજેશભાઈ આહિરે જેમના માર્ગદર્શન અંદર આ તમામ જે ટુર્નામેન્ટની અંદર નાના મોટા ફેરફાર કરીને નિયમો એડ કરીને તેમના માર્ગદર્શન હેઠળ અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે subscribe now and press the bell icon never miss an update